Eat હેલ્ધીમાં તમારું સ્વાગત છે. તો મેં અહીં બે કપ ચોખાનો લોટ લઈ લીધો છે. તો બધો જ લોટ ચાળણીમાં નાખી અને ચાળી અને રૂમાલ પર લઈ લેવો. તો તમે જોઈ શકો છો કે આપણે લોટ લઈ લીધો છે. હવે લોટની એક ટાઈટ પોટલી વાળી લેવાની છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે એક પોટલી મેં બનાવી લીધેલી છે. તો મેં એક કુકર લઈ લીધું છે અને તેમાં એક ગ્લાસ ભરીને પાણી નાખી દઈશ. એક નાની વાટકી મૂકી દીધી છે મેં નીચે. તમારી પાસે કાંઠો હોય તો તેની પર પ્લેટ મૂકી અને તે પણ વાપરી શકાય. તો પ્લેટ ઉપર મેં એક વાટકો મૂકી દીધો છે અને તેના પર પોટલી મૂકી દઈશ. હવે કુકરનું ઢાંકણું લઈ અને આને ત્રણ સીટી વગાડી લેવાની છે અને મીડિયમ ગેસ રાખવાનો છે. તો લોટને બફાવા દઈએ. તો લોટ બફાયા પછી ઠંડો કરી અને મેં તેને મિક્સી જારમાં ભૂકો કરી લીધો છે. હાફ ટીસ્પૂન અજમો, એક ટીસ્પૂન સફેદ તલ અને એક ટીસ્પૂન જેટલું સોલ્ટેડ બટર. હવે હાથની મદદથી લોટ અને બટરને સરખી રીતે મિક્સ કરી લેવું. તો ચોખાના લોટમાં બટરનું મોણ લાગી ગયું છે. તો અડધા કપ જેટલું હુંફાળું પાણી છે તે આપણા લોટમાં એડ કરી દઈએ. અહીં ધ્યાન રાખવું, એક સામટું પાણી નાખવું નહીં. તો અહીં આપણે પાણી ગરમ નાખેલું છે એટલે ચમચીથી મિક્સ કરી લઈએ, જેથી કરીને હાથ દાઝી ન જાય. તો ફરીથી થોડું પાણી આપણે એડ કરી દઈએ અને લોટને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે લોટ ઠંડો પડવા માંડ્યો છે એટલે હાથેથી તેને મસળી લઈએ અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખતા જવું. ખાસ ધ્યાન રાખવું કે લોટ ખૂબ ઢીલો પણ નહીં કે ખૂબ ટાઈટ પણ નથી બાંધવાનો. તો હવે લોટને ભૂકો કરી લેવાનો છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. તો અહીં મારી પાસે ચંપાકલીની પ્લેટ છે, તે હું મશીનમાં નાખી દઈશ અને તેમાં જેટલો સમાય તેટલો લોટ નાખી દઈશ. તો તેલ મીડિયમ આંચે ગરમ કરી લીધેલું છે અને મશીન પણ બંધ કરી દીધું છે. તો હવે ડાયરેક્ટ આપણે તેલમાં ચકરીને પાડી લઈએ. તો થોડી એટલી પડે એટલે આંગળીની મદદથી તેલમાં નાખી દેવી. તો અત્યારે હું ચકરીની સ્ટીક બનાવી રહી છું, હું ગોળ શેપ નથી આપી રહી. તો આ રીતે જેટલી ચકરી સમાય તેલમાં તેટલી ચકરી બનાવતા જવું અને તેલમાં નાખતા જવું. તો તમે જોઈ શકો છો કે બધી ચકરી નાખી દીધેલી છે અને તેને ખૂબ જોર જોરથી હલાવવાની નથી, થોડી સેટ થવા દેવાની છે, ત્યારબાદ એને પલટવાની છે. તો અહીં ચકરી એક સાઈડ પર થઈ ગઈ છે, તો આપણે તેને પલટાવી લેશું. તો ચકરી નાખવા પહેલાં ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી મીડિયમ કરી દેવાનો છે અને છેલ્લે તેને ધીમા તાપે થવા દેવાની છે.
તો વચ્ચે વચ્ચે થોડું ચકરીને હલાવતા રહેવું, તેથી સરખો કલર આવી જાય. તો અહીં આપણી જે ચકરી છે એ બનીને તૈયાર છે. તો આપણે તેને તેલમાંથી કાઢી લઈએ. તો તે જ રીતે બીજી ચકરી પણ તેલમાંથી બહાર કાઢી લઈએ. તો હવે બીજી વારની ચકરી પણ પાડી લઈએ, જેટલી સમાય તેટલી તેલમાં પાડી લઈએ. તો ચકરીને પાડી લીધેલી છે તેલમાં અને ચકરીને થોડી વાર સેટ થવા દઈએ, એટલે કે ફ્રાય થવા દઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે ચકરી એક તરફથી ફ્રાય થઈ ગઈ છે. હવે તેને પલટી અને બીજી તરફ પણ સારી રીતે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી જે ચકરી છે એ બનીને તૈયાર છે. હવે આપણે બીજી બેચ પણ કઢાઈમાંથી બહાર કાઢી લઈશું. તો ચકરીને મેં પ્લેટમાં કાઢી લીધી છે. હવે હું તમને બતાવું કે ચકરી કેટલી ક્રિસ્પી બની છે અને મોંમાં જઈને એ ઓગળી જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ ચકરી બની છે. તો કેવી લાગી તમને મારી ચકરીની રેસીપી? જો તમને મારી ચેનલ Eat હેલ્ધીની રેસીપી પસંદ આવતી હોય તો મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, હાઈપ કરજો, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching my videos.